રિલાયન્સ નિપ્પોન લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીનું પેમેન્ટ રિલીઝ કરવાના બહાને વીમા લોકપાલમાંથી બોલતો હોવાનું કહી લાખો પડાવનાર ઠગને યુપીથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે.
સાયબર ક્રાઇમમાં ગોપીપુરા ખાતે રહેતા આધેડે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અજાણ્યાએ તેમને રિલાયન્સ નિપ્પોન લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસીનું પેમેન્ટ રિલીઝ કરવાના બહાને વીમા લોકપાલમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી અલગ અલગ ચાર્જ પેટે તથા પેન્શન સ્કીમના નામે તથા લાડલી યોજનાના નામે છ લાખ ઓગણએંસી હજારથી વધુ પડાવી લઈ ઠગાઈ આચરી છે.
રુસ્તમ અલી કમરુલ અંસારી, ઉંમર વર્ષ બાવન નામનો એક ઈસમ જે ફરિયાદી છે, આ ગોપીપુરા સુરતના રહેવાસી છે અને મૂળ બિહારનો રહેવાસી છે. એની એક રિલાયન્સ નિપ્પોન લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી છે. પોલિસી મેચ્યોર થઈ ગઈ હતી. આ ડેટા એની ઇન્સ્યોરન્સ પોલિસીના આરોપીને મળ્યા કે આ પોલિસી મેચ્યોર થવામાં છે. એના ફોન નંબર મળ્યા તો ફરિયાદીને ફોન કરીને એને જાણ કરવામાં આવી કે તમારે આ મેચ્યોરિટીના અઢાર લાખ રૂપિયા પરત મેળવવા હોય તો તમારે જુદા જુદા ચાર્જ પેટે અને પેન્શન સ્કીમના નામે અને એક સરકારશ્રીની લાડલી યોજનાના નામે, આ તમામ સોશિયલ એન્જિનિયરિંગ પ્રકારના ફ્રોડ છે, જેમાં માણસને એવી રીતે વાતો કરવામાં આવે છે કે માણસ આમાં ફસાઈ જાય છે. એવી રીતે કુલ છ લાખ ઓગણ્યાસી હજાર નવસો બે રૂપિયા જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવી ફરિયાદી સાથે છેતરપિંડી આચરવામાં આવી. જે આરોપી અટક કરવામાં આવ્યા છે એનું નામ છે દેવેન્દ્ર સન ઓફ મહેશચંદ્ર આશારામ ગુપ્તા, ઉંમર વર્ષ સાડત્રીસ. આ સેક્ટર નવ, થાણા વિજયનગર, જિલ્લા ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. બાર ધોરણ સુધી અભ્યાસ કરેલ છે અને નોઈડા ખાતે ટાટા સ્કાય ડી ટુ એચના કોલ સેન્ટરમાં ટેલિકોલર તરીકે નોકરી કરતા હોવાનું જાણવા મળેલ છે.
જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે ઉત્તર પ્રદેશ ખાતેથી ઠગ એવા દેવેન્દ્ર મહેશચંદ્ર ગુપ્તાને ઝડપી પાડ્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.